નમસ્કાર મિત્રો, હેલ્થ ટિપ્સ વિથ ભાવનામાં આપનું સ્વાગત છે. મારી ચેનલને સબસ્ક્રાઈબ, શેર, કમેન્ટ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. આજે આપણે વાત કરીશું નવજાત શિશુઓમાં હાયપોથર્મિયા. હાયપોથર્મિયા એટલે બાળકનું ઠંડુ પડી જવું. બાળકનું જે તાપમાન છે એકદમ પાંત્રીસ છત્રીસ પોઈન્ટ પાંચ સેન્ટીગ્રેડ કરતાં નીચું જતું રહે, જેના કારણે બાળક ઠંડુ પડી જાય છે. આ એક મોસ્ટ કોમન કારણ છે બાળકોમાં ડેથ થવાનું. આના કારણે ઘણા બધા બાળકો મૃત્યુ પામે છે. તો આના લક્ષણો શું છે? તો હાયપોથર્મિયા, જ્યારે બાળક જન્મે છે ત્યારે એને કોરું જલ્દી કરી દેવું, બાળકને ઇન્ક્યુબેટરમાં રાખવામાં આવે છે. પછી બાળકને એનું તાપમાન સાચવવા માટે એની મધર કે ઘરના કોઈપણ વ્યક્તિએ કેએમસી પ્રોવાઈડ કરવી. હવે આ બાળકોમાં તમે કેવી રીતે જાણી શકશો કે બાળક ઠંડુ પડી ગયું? કારણ કે ઠંડુ પડી જવું એક સ્કિનને એને ટચ કરીએ તો આપણને ખબર પડે કે બાળક ઠંડુ પડી ગયું છે, પણ એ કોમન રીઝન નથી. બાળક રડે તો જો એની રડવાની ભાષામાં એ કંઈક નબળું રડે છે કાં તો ઊંચા અવાજે રડે છે. પછી બાળક છે એકદમ સુસ્ત અથવા બેભાન થઈ જાય છે, કાં તો બાળક નાના બાળકોમાં ધ્રુજારી નથી આવતી, પણ જે જીરોથી પાંચ વર્ષના બાળકો છે એમાં શિવરિંગ થાય છે, ધ્રુજારી આવે છે. આ કન્ડિશનથી ખબર પડે કે બાળકમાં હાયપોથર્મિયા થયો છે. નાના બાળકોમાં હાયપોથર્મિયા થવાનું કારણ કે બાળક છે એનું તાપમાન નિયમન કરી શકતું નથી. હવે આને તમે કેવી રીતે રોકી શકો? તો બાળકને કોરા કપડામાં લપેટીને રાખવું, બાળકને કાંગારૂ મધર કેર આપવી, બાળકને ઋતુ પ્રમાણેના કપડાં પહેરાવવા. આભાર.